રાજકોટમાં મવડી વિસ્તારમાં આવેલા પ્રગટેશ્વર પાર્કના રહેવાસીઓ આજે એકત્ર થયા હતા. રહેણાંક વિસ્તારમાં બિનઅધિકૃત રીતે પ્લાન તૈયાર કરવા બાબતે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કોમર્શિયલ બિલ્ડિંગનું થતું બાંધકામ દૂર કરવા બાબતે રહેવાસીઓએ ચક્કાજામ કર્યો હતો. સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે 100 ફૂટનો રોડ જાહેર કરવામાં આવ્યો, પરંતુ 80 ફૂટનો રોડ બનાવવામાં આવ્યો છે. સાથે જ 3 માળની પરમિશન મળવી જોઈએ, પરંતુ 10 માળની પરમિશન મળી છે. કોર્પોરેશનના અધિકારીને 50 લાખ આપ્યા છે તેવું બિલ્ડરોનું રટણ છે. લેઆઉટ પ્લાન કોઈ આપતું નથી. અમે હાઈકોર્ટ સુધી જવાની તત્પરતા દર્શાવી છે.
મારું કેવું એવું કંઈ નથી. મેં વંડી અત્યારે એટલા માટે કમ્પ્લીટ હતી અને રાખેલી છે કે જેથી કરીને મારા બાંધકામમાં કોઈ પણ પ્રશ્ન હોય કે કોઈ માલ સામાન ઉપરથી પડે તો આજુબાજુવાળા શેરીવાળાને કોઈને નુકસાન ન થાય એ માટે મેં કમ્પ્લીટ રાખેલું છે, બરોબર. છતાં હવે મારું જે કામ પૂરું થવાનું છે, કમ્પ્લીશનમાં હું કામ મૂકીશ ત્યારે આરએમસીની ગાઈડલાઈન પ્રમાણે મને જો વંડી કાઢવાનું કહેશે તો હું વંડી કાઢીશ અને રાખવાનું કહેશે તો હું વંડી રાખીશ. એ તો મને ખ્યાલ નથી અને શેના પ્રત્યે વિરોધ છે, શું છે. આદિ સુધી મારું કામ ચાલ્યું છે, હું ક્યારેય એમને નડ્યો નથી, બરોબર છે. એનો પ્રશ્ન મને કઈ ના, એ વાત ખોટી છે. મારી પાસે કમ્પ્લીટ આ પ્લાન પાસ કમ્પ્લીટ છે.
તમારો આ પ્લાન પાસ થઈ ગયો હતો? 3 માળનો છે કે કેટલા માળ?
7 માળનો હોય તો જ હું કરું ને યાર, મને કઈ પૈસા વાલા છે, બરોબર છે.
તો એ લોકો એમ કે છે કે આ 3 માળનો છે અને અનલીગલ છે બધું.
તમે આરએમસીમાં ફરિયાદ કરી શકો છો, અમારા પ્લાન વિશે જાણી શકો છો, બરોબર છે. જો કોઈ પણ ડોક્યુમેન્ટ લેવલે કાંઈ પણ કામ પડતું હોય તો હું અહીંયા કોઈ દિવસ એવું બન્યું નથી, એક પણ બનાવ એવો બન્યો નથી. અને
અને જગ્યા તમે કેટલી પ્લાન મુજબ છોડી છે કે વધુ અંદર?
આ પ્લાન મુજબ છોડી છે, ફરતી કોર જે પ્રમાણે માર્જિંગ આવે એ પ્રમાણે મને આરએમસીની ગાઈડલાઈન પ્રમાણે જે પ્લાન બન્યો છે, મને આપ્યો છે, એ મુજબ હું પ્લાન કરું છું અને એનાથી એક પણ ઇંચ આગા પાછો નથી.
પ્લાન કોને પાસ કર્યો આપણે?
આરએમસીના જે અધિકારીઓ એને પાસ કર્યો હોય,
કે સાગઠિયા સાહેબ હતા એ એને પાસ કર્યો, કોને કર્યો?
કદાચ સાગઠિયા સાહેબ હશે ત્યારે, બરોબર છે, જે તે સમયે સાગઠિયા સાહેબ હતા ત્યારે એને કર્યો હોય.
એટલે આ લોકો એમ કે છે લતાવાસી કે 50 લાખ રૂપિયા દઈને પાસ કરાવ્યો.
ના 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 ના, એટલા બધા પૈસા અમારી પાસે મળતા હોય તો અમારે પ્રોજેક્ટ કરવાની જરૂરિયાત જ નથી.
એટલે તમારે જ્યાં જવું હોય, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ એમ કે છે.
હા, પણ હું તો તમે મને ખોટી રીતે, હું તમને આજ ખોટી રીતે કંઈક કહું તો તમે મને શું કહેવાના છો? હું તમને તમારું જે પ્રશ્ન, હા પણ હું તમને એ જ કહું છું કે બરોબર છે, આદિ સુધી ક્યારેય પ્રોબ્લેમ આવ્યો નથી એ લોકોને, કે કોઈને હું ક્યારેય નડ્યો પણ નથી.
ના, લતાવાસીઓ કીધું એટલે અમે તમને પૂછ્યું તો ખરી ને.
અને શેરીની દિવાલ એને મેં હજી ખહેવી નથી કે જેથી કરીને એ લોકોને કઈ તકલીફ પડે એમ, એનું મેં ધ્યાન રાખ્યું છે પૂરતું. અને એ તમે જોઈ શકો છો, હજી ઓલરેડી છે જ મારી પાસે બધું, બરોબર છે, કે હું ક્યારેય એને નડ્યો નથી. તો પછી પ્રશ્ન એ લોકોને ક્યાં છે એ મને ખબર નથી.
તો એ દિવાલ પાડશો તમે કે હવે?
આરએમસી ની ગાઈડલાઈન મુજબ હું હાલીશ. મને આરએમસી કહેશે કે આ દિવાલ રાખો તો હું રાખી દઈશ.
ના, પ્લાનમાં તમે મૂકી છે કે નહીં? પેલા અહીંયા આવતી નથી કે
પ્લાનમાં દિવાલ હવે આરએમસી ના નિયમ મુજબ ના આવે. એનું રીઝન છે કે ફરતી કોરનું માર્જિન આરએમસી નિયમ મુજબ ખુલ્લું મૂકવાનું થાય.
તો તમે ખોલી નાખશો ને તો?
આરએમસી કહેશે એમ, હું મારું નથી હલાવતો, પ્લાન મુજબ હાલીશ, 100% પ્લાન મુજબ.
ના, પ્લાન મુજબમાં તમારે હાલવાનું કે તો ખોલ નાખશો ને?
હે,
તો ખોલ.
નાખશો ને પ્લાનમાં તમે
હજી હું એકાદી વાર સાહેબને બોલાવી લઈશ, બરોબર છે, કે ભાઈ મારે આનું શું કરવું? મને દિવાલ રાખે તો ફાયદો જ છે, કારણ કે જેમ હું કોઈને નથી નડવાનો એમ શેરીવાળાએ મને નથી નડવાના ને ભાઈ, કે મારું માર્જિન છે 10 ફૂટ, આજ હું ખુલ્લું કરી નાખું તો એ ગાડી અહીંયા મૂકી દે, મારે એને કહેવાત કે નથી જવાનું, બરોબર છે. અને જો મને દિવાલ રાખવા દે તો કઈ મને પ્રશ્ન જ નથી. આરએમસી ની ગાઈડલાઈન મુજબ હું હાલીશ, આ 100%, અને હું મારા નિયમ મુજબ કામ કરીશ. બીજું કઈ?
અમે પ્રગટેશ્વર સોસાયટી અને વ્રજભૂમિના રહેવાસીએ છીએ. હવે પ્રોબ્લેમ અમારે એવું છે કે આ બાંધકામમાં જે બાંધકામ કરેલ છે સોના મોહર કોમ્પ્લેક્સ, એની અંદર જગ્યા ઘટે છે. જે લીગલી કોર્પોરેશન દ્વારા 100 ફૂટનો રોડ જાહેર કરવામાં આવેલ છે. બાંધકામ 80 ફૂટના રોડ પ્રમાણે થયું છે અને બાંધકામ પણ લીગલી નથી, એની અંદર પણ જગ્યા ઘટે તોય છતાં 8 માળ બિલ્ડિંગ બનાવવાની મંજૂરી કોર્પોરેશને આપેલ છે, જે બિનકાયદેસર છે. ટીઆરપી ઝોનની અંદર જે માણસો કે છોકરાઓ ગુજરી ગયા એવું અમારા છોકરા ન ગુજરે એના માટે થઈને અમારી આ લડાઈ છે કે ખરેખર તો 3 માળની જ આને પરમિશન મળવી જોઈએ, એની જગ્યાએ 10-10 માળની કોર્પોરેશન બિલ્ડિંગની મંજૂરી આપી દીધી છે. અને આ બિલ્ડરને અમે કહી છીએ તો એમ કહે કે અમે 50 લાખ રૂપિયા અમે આપ્યા છે કોર્પોરેશનના અધિકારીને, તો તમારું તો કાંઈ નહીં થાય, દિલ્હી સુધી તમારે દોડવું હોય તો તમે દોડવા માંડો, એવી અમને રજૂઆત કરે છે. કોર્પોરેશનમાં અમે લેઆઉટ પ્લાન માંગણી કરેલ છતાં આજ સુધી અમને આપેલ નથી. તો ખોટા હોય તો જ ન આપેલા હોય, નકર તો લીગલી હોય બાંધકામ તો તમને કોર્પોરેશન આપી શકે ને કે ભાઈ તમને લેઆઉટ પ્લાન મળી શકે. જે ખરેખર બાંધકામ પહેલા ઝાડવા ઉછેર કરવાનો નિયમ છે government નો, એ પણ આ લોકોએ ઉછેર કર્યા નથી. અને જે ઝાડવા અમે ઉછેર્યા છે એટલા વર્ષો રહીને એ ઝાડવા એને કાઢી નાખવા છે. બિલ્ડિંગનો લગભગ આશરે 8-10 મહિના થઈ ગયા અને અમે કોર્પોરેશનમાં આની પહેલાં એક મેયર સાહેબને પ્રદીપભાઈ ડવ સાથે વાત કરેલ છે. એ લોકોએ માણસો મોકલ્યા હતા, પણ એ કે બધું ઓકે જ છે, પણ અમે લેઆઉટ પ્લાન માગી તો આપતા નથી. ખરેખર તો આ બાંધકામ રહ્યું ઇનલીગલી જ છે અને ઇનલીગલી જ રહેવાનું છે. અમે તો હાઈકોર્ટ સુધી પણ જવાની તૈયારી દર્શાવી છે કે અમે સ્ટે ઓર્ડર લઈ આવશું આના માટે, જે પણ કંઈ કરવાનું થશે એ કરશું.